આ માંડી જો ધોકો લઈને પૂગી ગયો મિત્રો. હવે આપણે સુરેશભાઈ હાસા હે.
એ બધા ઘરમાં જ રહેતા હોય ભગવાન.
હા, તો કાંઈ વાંધો નહીં, આવી હમણાં કલાક.
કાંઈ વાંધો નહીં, હાલ્યા જાઓ, હાલ્યા જાઓ, જેટલા હોય એટલા. ઘરે ઘરે બધા મરદ જ હોય, ઘરે ઘરે બધા મરદ જ હોય.
તો કેમ છો મિત્રો, welcome back to my new video. તો આપણે ઘણા દિવસ પછી આજે આપણે એક વિડીયો લઈને આવ્યા છે, Prank call video છે. અને એ પણ આપણા ચાર પાંચ મિત્રો છે ખાસ, એને આપણે કોલ કરવાના છે. અને કોલ કરીને આમાં આપણે બધા નામ લખ્યા છે જુઓ. અને કોલ કરીને આપણે કહેવાના છે કે ભાઈ આપણે લપ થઈ ગઈ છે મોટા પાયે, કેટલા આવે કેટલા નથી આવતા આપણે જોઈએ, અને હું રિએક્શન કોલમાં દઈએ, કેટલા સાચા છે કેટલા ખોટા છે એ બધી ખબર પડે ને. કેમ કે ઓમ તો ખબર ના પડે, પણ આમ ક્યારેક કોલ કરીએ આપણે તો ખબર પડે. હજી જો કે મારે ક્યાંય લપ થઈ છે નહીં કે આમ, એટલે આજે આપણે છે ને આમ બધાને માપી લઈ કેટલામાં છે આપણા બધા મિત્રો. પાંચ મિત્રો આપણા ખાસ ખાસ હતા, એને આપણે કોલ કરી અને જોઈ હું રિએક્શન આવે. તો પેલા નંબર ઉપર છે આપણા મિલનભાઈ. મિલનભાઈને આપણે કોલ લગાડીએ, હું કહીએ, અને એને આપણે કહેવાનું છે કે હું દુકાને હોઉં ને મારે લપ થઈ ગઈ એક, એટલે થોડોક સાથ દેવા આવો. અને પછી હું એ કહે ભાઈ આપણે જોઈએ, કેમ કે આમ તો મને મોટી મોટી કરતા હોય, હવે આમાં હું કહે જોઈએ. પેલા આપણે નંબર લગાડી લઈએ, અને એ પણ મારા નંબર ઉપરથી નહીં, અનનોન બીજા નંબર ઉપરથી આપણે કોલ કરવાના છે. તો આપણે કોલ લગાડી દીધો છે. જાય છે.
उठा ले रे बाबा, उठा ले।
હાલો.
હાલો.
હા.
એટલે દીપો બોલું.
હા, બોલ ને.
એટલે એક લપ થઈ ગયેલા.
ક્યાં?
અરે દુકાને સૌ કાકા.
શાબાશ બેટા.
ક્યાં હું થયું?
અરે એક ભાઈબંધ હતો તો એ ગાડી લઈને આવતો તો ઠોકી દીધી હતી કે હું કે લઈને આવું હમણાં કે 8-10 જણાની.
હા.
અને મારી અહીંયા એક તો અહીંયા કોઈ આવે એમ નથી, હવે શું કરવું?
વયો જાને ભાઈ હવે.
એટલે હાચે ને ખોટું નથી કહેતો.
હા.
તો હું શું કરું એલા?
માના હું?
એટલે તું માનતો નથી, એમાં હું
હા, ના ના, ખોટું બોલમાં ભાઈ.
હાઈસો ને લવ થઈ ગઈ, ખોટું નથી કહેતો.
કેના ફોનમાં કર્યો ફોન?
અરે મારો મોબાઈલ જટી લીધો કાકા, એ તો મેં વાંધો હોય.
ના જ હોય ને.
તો કાકા ફોન કરવાનો આવતું જ ના હોય ને.
હમ.
હમ.
એ કલિયો ક્યાં?
હવે ઈ બાયણે લવ કરે ને હું અહીં ઓફિસમાં બેઠો હું.
હમ. શું કીધું છે?
કાંઈ નહીં, મેં ઠોકી દીધી એલા, મારો વાક હતો તોય એલા મેં મારાથી વળી બે ત્રણ શબ્દ બોલાઈ ગયો.
बहुत तेज हो रहा है, बहुत तेज हो।
ક્યાં ઠોકી દોરી?
અરે અહીંયા અહીંથી જ આવ, દુકાને આવતો હતો વાંથી વેરા વેરા નાખે.
હા. હા.
હમ.
હમ.
તો શું કરવું? આવી નહીં એલા તું.
ખોટું બોલ મને ભાઈ.
તું એલા એક તો આવી વાતમાં ભરોસો ના કર્યો. રાખ ફોન રાખ બો, વાંધો નહીં.
સાચું કા કેમ?
તો યાર મારો ફોન જતી લીધો તું સમજ ને યાર.
હા, ભલે ફોન કરું.
હમ. તો હવે આપણે જો એની પાછો ફોન કરવાનો કીધો, હવે ફોન આવે કે નથી આવતો આપણે જોઈએ. આ સુધીમાં આપણે બીજાનું રાઉન્ડ લઈ લઈએ. હવે આપણા આ તો થોડાક આપણે સેટા રહ્યા બાજુના ગામમાં, અહીંથી 20-25 કિલોમીટર થાય. આટાણે ફોન કર્યો તો મિલનભાઈને. હવે આપણે સુરેશભાઈનો વારો લેવાનો છે. સુરેશભાઈ તો અહીંયા ગામમાં જ રહીએ છે. હવે એનું શું રિએક્શન આવી આપણે જોઈએ. હવે એના નંબર લગાડી લઈએ આપણે. અને હવે આને આપણે કંઈક છે ને હાલને ગાડીનું જાને કઈ, કેમ કે એ પાસે છે એટલે કંઈક અલગ રિએક્શન આવી છે. હવે ફોન લગ કરી દીધો. આને તો રિંગ નથી જતી.
आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है या इस समय उपलब्ध नहीं।
જમા આયલા, આ તો હા ઉપલબ્ધ જ નથી. હવે આનું શું કરું? પાછો કોલ લગાવવાનો.
आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है या इस समय उपलब्ध नहीं है।
હવે આવા ભાઈબંધને શું કરવું?
कृपया कुछ समय पश्चात पुनः प्रयास करें।
આ ક્યાંક હાચન લવ થયું હોય ને આવું થાય તો શું કરવાનું?
Currently busy.
હાલો એને જવા દો સુરેશભાઈને. હવે બીજાનો વારો લઈએ આપણે. હાલો દેવાભાઈનો વારો લઈએ, એના જ ભાઈ છે, એ પણ આપણા ખાસ મિત્ર છે. આ મણી કાઢી હોય તો ખબર પડે કે આગળ જતા આપણે હાચન રિયલમાં લવ થાય તો શું થાય. આપણે ભાઈ દેવાભાઈને કોલ લગાડી દીધો છે. હાલો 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 હાલો, દીપો બોલો. હાલો.
હાલો, કાપી જ નહીં ખોલે. આ શું કરવા દે?
તમે જે વ્યક્તિને
ફોન કરે છે. હાલો,
હેલો,
એ કહું દીપો બોલું.
બોલ બોલ ભાઈ.
ક્યાં હો?
હું રાજકોટ.
ભારે કરી એલા, અહીંયા લોક થઈ ગઈ છે કાકા.
ક્યાં?
અરે મારી દુકાને જતો,
હા,
ગાડી જીરી કડી ગઈ હતી એલા, હું આમ ગયો તો વેરા નાખે.
કેને?
મારી મોબાઈલે જટી લીધું ઘટના.
કોણ હતા કોણ?
હવે ઈ હું ઓળખતોય નતો એલા, 8-10 જણા એ જો બાયણે લોક કરે ઓલો કલ્યાણ, હું મોટા ઓફિસમાં બેઠો.
અને મોબાઈલ દઈ દે ભાઈ. ગાડી એની પાસે કઈ હતી?
એના પાસે સાઈન હતી.
चीटिंग करता है तू।
હા, તે શું થયું?
હમ.
લાગ્યું કર્યું કોઈ?
લાગ્યું તો નથી એલા, ખાલી અડી ગઈ, આગળ પંખો ભાંગી ગયો, બીજું કાંઈ નથી થયું.
તો એમ કે પૈસા દઈ દે ભાઈ, એમાં મોબાઈલ ના જટવાનું ક્યાં આવે?
હમ હમ.
બીજું શું હોય?
તો હવે ઈ બાપ લાંબુ વધારવાનું કે તને મારો નામ છે. હે હે
મારવાનું કાંઈ વાંધો નહીં કે કાલ આવો એમ કે બીજું શું, કાલ હું.
તો કાલ તું આવ્યો?
હા, આજ થોડો કઈ હતા.
તો મારે કાકા ફોન નું શું કરવાનું? ફોન લઈ ગયા.
ફોન એમ કે દઈ દયો, આ મારો નંબર આવે, મારી દુકાન છે, કાલ આવો એટલે જે કરવું હોય તમારે.
હમ.
બરોબર. અને કોણ છે નામ ને પૂછીને મને કે ને ક્યાં છે?
હમ. હા હા.
એ કે
ઈ તો હવે ક્યાં ના હોય કેતાય નથી બાપ, ઈ તો ડેન્જર માણસ હે ગધડીના, ખોટે ખોટે દારૂ બોલે ને હવે મારાથી વળી બોલાઈ ગયા હવે.
ગમે એ ડેન્જર હોય તો શું થયું એમ કે ભાઈ તમને તો ખર્ચો થાય દઈ દે, બીજું હોય હું. તમારે પંખો હાલો શોરૂમ માં સવારે નખાઈ દો.
હમ. એવું હે.
હા, બીજું શું હોય?
ભલે હાલ તો તું હારો તટાણ ના મેળ આવે.
અટાણે આયા હું ભાઈ, નતર તો હમણાં આવું લે.
હમ હમ. ભલે હાલ.
તમે કહી દે ગમે ફોન લઈ લે પાછો,
એ હા.
અને એવું કઈ હોય તો પાછો ફોન કર, હાલ વાત કરે.
એ હા. હવે ભાઈ આ તો રાજકોટ હતો ને, હવે આમાં આને તો જો કે આમ કઈ આગળ લોક વધારવાનો તો વિચાર હતો જ નહીં, પતાવવાનો જ વિચાર હતો. હવે સુરેશભાઈ ના 2-3 કોલ આવી ગયા, હવે સુરેશભાઈ ને કોલ કરી લઈને ખબર પડે.
હાલો,
હા બોલ.
હા હું થયું?
ઓય આ મહિલો લાગે હા.
હા, માણસ બોલે.
તો કાંઈ નહીં, એટલે હજી લપ હાલે છે.
ક્યાં લપાલે તું? એ ભાઈને ફોન દે ને.
એવું હે.
હા,
शाबाश बेटा।
ઉભા બાયણે જાઉં.
હા, ત્યાં કે નીકળા ના દેતો હવે.
તું પણ આઈટમ ફોન રાખ તું, મારે નથી વાત કરવી.
દેખાય એવું.
તો કાંઈ નહીં, બીજું હું બરાબર ભાઈ દઉં.
હલો.
હાલો.
બોલો ને ભાઈ. તકલીફ કાંઈ નથી, એ ભાઈ ગાડી અડાડી ભાઈ.
મોરે મોરો મારી દો, ખબર પડે.
હા, નીકળો બોલે, કોણ બોલે?
ના.
આવો જ વર્તાય.
નીકળો નથી બોલતો ભાઈ.
નીકળો જ બોલે, આવો જ વર્તો ભાઈ.
એ વરસતા હોય ભાઈ, આપણે નથી વરસતા. એ ભાઈનો મેં ફોન લઈ લીધો, એ ભાઈને કયો હવે શું કરવાનું છે.
હા.
બાકી તારે હવે જોવા જેવી.
હા.
એ ભાઈ એમ કઈ હાલે અડાડીને આવડું બોલે એમ થોડું હાલે કઈ.
હા.
ઘરે ઘરે બધે મરદ જ હોય, ઘરે ઘરે બધે મરદ જ હોય.
અચ્છા, એવું.
હા.
હા.
હા ભાઈ, મારે લાંબી વાત નથી કરવી. આ ભાઈને કયો હવે કઈ કરે ને હવે થાય. એ બધે ઘરમાં જ રહેતા હોય ભગવાન.
હા, તો કઈ વાંધો નહીં, આવી હમણાં કલાક.
કાંઈ વાંધો નહીં, હાલ્યા જાઓ, હાલ્યા જાઓ, જેટલા હોય એટલા.
હા, ભલે ને, કઈ વાંધો
હા, કાંઈ વાંધો નહીં.
હવે ભાઈ આ મિલનભાઈ તો આવવાનું કીધું, હવે હાસો આવે છે કે હું કરે એ નથી. હું ભાઈ પાછો ફોન કરું કે ભાઈ હાસો આવે છે કે હું ના કરે. હવે એને ફોન નથી કરવો, એને હાસો સામેથી આપણો ફોન આવી. સુરત હવે કોણ? હવે પાંચમા નંબર ઉપર હે આપણે પ્રકાશભાઈ. પ્રકાશભાઈને કોલ કરીએ, એ હું કહે.
સાવધાન! લલચાવનારી તકો જેમ કે લોટરી જીતવી, ઇન્સ્ટન્ટ લોન્સ, ઘરેથી પૈસા કમાવા અથવા સોશિયલ મીડિયા એડ્સ અને ફોન કોલ્સ દ્વારા પ્રમોટ કરેલી ક્વિક મની સ્કીમ્સ સાયબર અપરાધીઓ દ્વારા ગોઠવવામાં આવેલી જાળ હોઈ શકે છે.
હવે પ્રકાશભાઈને ફોન જાય છે, હવે હું કહે.
આના વિક્ટિમ બનશો નહીં. આવી ઘટનાઓની તાત્કાલિક જાણ નેશનલ
હાલો.
હાલો.
કોણ, પકો બોલો?
હા.
હું દીપો બોલું.
હા.
હવે લોપ થઈ ગઈ હતી જરીક.
ક્યાં?
ભાણવડ.
ક્યાં?
હા, ગાડી ઠોકી દીધી.
હા.
મારો ફોન જટી લીધો.
હા, કોણ હતા?
કોક હતું, હું ઓળખતો નથી.
હા.
હમ.
એવું છે? તે તું ક્યાં હતો?
હું અટાણે દુકાને જ છું.
હા.
હમ.
કોણ હતું તને ના ખબર કોઈ ખોટી નો? હાલો.
હા.
તને ના ખબર હોય?
અરે કાકા, અહીંયા જટી જ લીધો, મારો જરાક વાક હતો ને મારાથી બોલાઈ ગયું.
હા, ક્યાં ના?
હવે ક્યાં ના હોય એ તો મને જવાબ આપે બાપ પછી અહીંયા.
હા, તો અત્યારે ક્યાં છે?
અત્યારે એ બાયણે બધા લપ કરે ને હું કહું ચાર પાંચ જણા ભાઈબંધુ ભરકું તો મેળ આવે હોય તો આવી જાય.
હા.
બધાને ફોન કર્યો, એક હા ના કરે યાર.
હા.
હમ.
એવું હે? તો ક્યાં લવ કરે?
એ બાયણે, હું અહીં ઓફિસમાં બેઠો અંદર.
હા, કોણ કોણ છે?
એ છે 4-5 જણા.
હા.
હમ.
પતે એમ નથી, બતાવી નાખો ને, પતી જાય.
તો નથી પતા એમ તઈ તો ફોન કર્યો એમ ભલા માણસ તું.
હા.
હમ.
હમણાં હું પાર્વતથી જ આવ્યો.
હમ.
હા, હમણાં મેં પરિચય બી હતા, 10 મિનિટ થઈ.
હમ.
એમના સીધા આ બધી.
હમ.
હા.
હા, ગધડીને મારી બારી તો અહીંયા કાંઈ હે નહીં એલા.
હા.
હા.
એવું.
તો
એટલે અમે ઘરનો આવી ગયું.
ભલા આ મરદ નો ફાટ્યો કહેવાય હો. પેલા માણસે કીધું કે ના આવી જાય, એને જલ્દી પાછી ના પાડવી જોઈએ ને હાચા ની બધું કરીને દઈશ. સુરેશભાઈ પાછો ફોન લગાડી દે એટલે આપણે સુરેશભાઈને માપી લઈએ. કોઈ
હાલો.
હલો.
હા.
તો દીપો બોલ.
બોલ.
તો અહીંયા ક્યાં હતું?
હા.
કાકા લોપ થઈ ગઈ.
હે?
એ લોપ થઈ ગઈ દુકાને.
ક્યાં?
દુકાને.
હા, લાવો.
એ બોલો.
કોણ હે સામે વાળો?
કોક છે, ઓળખતો નથી.
રેજી ફોન હું કોણ હે?
ફોનમાં વાત કરે તો ના, મારો ફોન જતી લીધો.
કોણે જતી લીધો?
એમ.
હા, લાવો, ઉભો રહે.
હા, તો 2-3 જણા તો તૈયાર થઈ ગયા મરદ ના ફાટ્યા એમ તો. જેમ તેમ છે ને આપણે 5 જણામાંથી 2 જણા સક્સેસ ગયા હે. વાંધો નહીં, હવે એને પાછો કોલ કરીને કહી દઉં ભાઈ કાંઈ છે નહીં, પતી ગયું. બાકી એને કહેવાનું થતું જ નથી પ્રેન્ક વિડીયો ઉતાર્યો એના ઉપર જઈ એની સામે વિડીયો જાય ને તો જ ખબર પડવી જોઈએ કે અમારું ઉપર સ્કેમ થઈ ગયો. હું ફોન કરીને કહી દઉં એને. મારે કરી
કોણ કાઢી લે?
પકો પકો.
હે?
તમે જે વ્યક્તિ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છો તે આ ક્ષણે તમારો કોલ લેવા માટે અસમર્થ છે.
હાલો, એકમાં તો રેડ થઈ ગઈ. અને આપણે સુરેશભાઈને અહીંયા બરકવા છે, અહીંયા જ છે, અહીંયા બરકીને પછી હું રિએક્શન આવી મારે જોવું છે. આ ફોન નથી ઉપાડતો એનું શું કરું? આ ગદનો ક્યાંક અહીંયા પૂછે મેરી ફટતી હે. મહિલાને ફોન કરીને કહી દઉં ને કે હાલો, તો ભાઈ કે પતી ગયો?
ના, પેટ્રોલ નાખું બેઠી.
ના, પતી ગયો લા.
તો હું છું.
બોલ હાલ.
એમની વાત તો સાંભળ.
હા
હું રમાડતો તો છું. હાલો.
હા હા
રમાડતો તો છું. હું પેટ્રોલ જોવા પેટ્રોલ નતું જ, ગાડી મેલું સીહામ પડ્યું હતું, ઓછું નાખ્યું હતું મેં ત્યાં એમ તેમ પડ્યું હતું, નાખતો તો જાય બહાર નહીં પહોંચાવું.
હા. અરે
હા, તારા અવાજ હોય.
હા, હાલો. વળી પાછા આવ્યા હેલા.
ખોટી ને સામાન ભાઈ આવવા નથી આવવા.
હે?
તને કીધું એક વારમાં ખબર નથી પડતી, દીકરા બંધ કરી દેજે.
તો
અને હું કામ મારી છોકરીને મેસેજ નાખે હે? મેં તને કીધું તું મેસેજ ના નાખતો.
હવે છે ને પ્રેન્ક વિડીયો બનાવતા હતા, કેટલા ભાઈબંધો હાસા હે. આ માંડી જો ધોકો લઈને પૂગી ગયો મિત્રો. હવે આપણે સુરેશભાઈ હાસા હે. ધોકો લઈને પૂગી ગયો માટી કે આ તો ધર્મી જ દેવા કેટલા મારવાના. બરોબર, મહિલાને ફોન કરીને કહી દઉં. હાલ ઓલા મહિલાને ફોન કરીને કહી દઉં, ઈ કે હું હમણાં કલાકમાં પૂગી ગયો, હવે હાચે ક્યાંક નીકળી ના ગયો હોય.
તું કાકા કોક ને ધંધે લગા. એ હા.
ભલે. હાલો, હું કઈ?
હા. ભાવ.
ના ના, પતી ગયો, ના હોય.
શું હતી લો?
કાંઈ ના, સૂર્યો ને બધા આવી ગયા હતી, 4-5 જણા.
ક્યાં હે?
હા રહ્યા.
હા, હું ને મારો ભાઈ બંધ નીકળી ગયો અત્યારે.
ના ના, આવ નથી આવું એલા.
તો સિરિયસલી કે ને ભાઈ, શું લફ હે?
અરે લવ ઈ જ હતી, જટી લીધો તો મોબાઈલ આપી દીધો ઓલા, અને હું તો બાયણે નીકળ્યો જ નથી.
તું મગજ સાચું કે ખોટે ખોટે કે હો?
પૈસા દઈ દીધા.
શું પૈસા દીધા?
એ 500 રૂપિયા દઈને પતાવી નાખ્યું.
હું બજારમાં ઉભો અત્યારે. તું મને કે શું લપ હતી? હું ને મારો ભાઈ બંધ અત્યારે આવીને બરોબર. હા.
ના ના, હવે આવતો નહીં. આ તો Prank call કર્યો તો મસ્કે.
હે?
Prank call કર્યો તો મસ્કે જ તું તાર.
શું?
हरामी हो बेटा।
ખાવા નથી દીધું એ છેલ્લા હું કહ્યું ને કે ગાડીમાં દોડ્યું, ઘરેથી ગાડી લઈ આવતી કે ક્યાં જાવ અત્યારે?
એટલે હું હૂતો તો ઘરે પડ્યો પડ્યો હૂતો હતો.
ભાઈબંધને ફોન કર્યો હમણાં, એને મને કીધું કે ગાડી જોઈએ તારી અર્જન્ટ કીધું.
બોલા.
તો મિત્રો આપણે 4-5 મિત્રોને, ખાસ મિત્રો હતા, એને ફોન કર્યા, એટલે એમાંથી 2-3 હાસા નીકળ્યા ને 2-3 ખોટા નીકળ્યા. આપણા સુરેશભાઈ તો હાવ હાસા નીકળ્યા, એ ધોકો લઈને પૂગી ગયા. અને મિલનભાઈ અહીંયાથી ગાડી સ્લેપું મારવા માંડ્યા અને બીજા 2-3 જણા પેટ્રોલ નાખીને આવવા માંડ્યા. વાંધો ને, આપને એટલી ખબર પડી કે આપણા મિત્રો છે એમ તો કાંઈ ઘટે એમ નથી. આપણે તો આમ જરીક હવે લબ બબ ખાસન ક્યાંક કોક દીક થાય, જોકે ના થાય તો સારું, પણ થાય તો આપણે હવે ડાયરેક્ટ સુરેશભાઈને ફોન કરવાનો રહીએ ને, ધોકો લઈને ભૂગી જાય તો વાંધો ન આવે ને. તો યાર, તો મારા પ્રેન્ક વિડીયોમાં તમને મજા આવી તો યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આપણે આ પ્રેન્ક વિડીયો આવતા રહે અને આમાં આપણે પ્રેન્ક વિડીયો, જો કે આ ચેનલમાં આપણે પહેલો જ પ્રેન્ક વિડીયો મૂક્યો છે, કોલ પ્રેન્ક. હવે આપણે આગળ એકાદો પ્રેન્ક બીજો વિષય છે. અને વિડીયો સારો હોય ને ગમ્યો હોય તમને તો એમાંથી તમને જે આપણે ઓલી શું કે કોમેન્ટ કરી નાખશે આપણા સુરેશભાઈ વિશે, મજા આવે.
તો હવે વિડીયોને અહીં સમાપ્ત કરીએ. તો જય માતાજી બધાને. પછીના આપણે વિડીયોમાં અથવા બ્લોગમાં મળ્યા મિત્રો. Tata, bye bye.